હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા થઈ ગઈ ને હવે ઉતારી લઈ આરતી. અને આપણે સોમવાર છે એટલે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવાની જ હોય. ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ. અને આપણે ભાઈએ વહેલો જ ઉઠી જાય છે હમણાં પાછો, તો એમ કે મને ઉઠાડો, એટલે આપણે તેડીને બાયણે હું લઈ આવવાનો, એને ઉઠાડ્યો કે હું મારા દીકરા હું. અને અને એને શું છે, આપણે કાલે ગાઠિયા બનાવ્યા એમાં થોડોક લોટ રાખી દીધો હતો, એટલે એને અત્યારમાં પાટા ખાવા છે, એનું મોડું થાય છે. કેવા ગાંઠિયા બનાવવાના? કેવા ગાંઠિયા બનાવવાના? જો પાટા, એ પપ્પા કે પાટા મળે. હા, હું આપણે વાડીએ આવવાનું થઈ ગયું મોડું, કારણ કે આપણે સવારમાં આજે દહીણું દરવાનું હતું એટલે ઘંટી ચાલુ કરી વહેલી, એટલે એમાં થોડુંક મોડું થઈ ગયું. એટલે વહેલું ચાલુ કરી તો હાઈન થઈ તો દરવાનું પૂરું થઈ જાય. અને હવે વાડીએ આવ્યા તો આપણે આવ્યા શાકભાજીમાં આટો મારવા. વાવ્યું હોય તો ઉગે, એટલે આપણે વાવ્યું છે એટલે આપણે શાકભાજી ઉગીને તૈયાર થઈ ગયું છે. અને પછી મહિના દોઢ મહિના પછી ઉતારવાનું ચાલુ થઈ જાય, પણ વાવી તો, નકર પરિયાણમાં જાય તો કેદી વાવીને કેદી ઉગે. એટલે દેવાંશીન પપ્પા જો જોવે છે કે ઉગાવો કેવો આવ્યો, એટલે આમાં હરખું દેખાવા મળે પછી આપણે ખાલાય બુરી દેવા છે. શું કે છે ઉગાવો?
ઉગાવામાં જો આપણે ચોરી તો કમ્પ્લીટ ઉગી ગઈ, કારણ કે ચોરી તો ઘાયે ઘા ઉગે, ચોરી મગ અડદ એમાં કઈ ઘટે જ નહીં.
હા,
અને ગુવારને હારી દેખાવા માંડી છે, એ કઈ દેખાય છે અને આ એ કઈ દેખાય છે પણ ઓછી દેખાય છે. એટલે હવે એ ઊંડા નહીં ખાય છે ને બી, તો જ આવી રીતે હજી નીકળે છે. એટલે ઊંડા નહીં ખાય છે તો એક દી મોડા ઉગશે. અને
ઈ હાર છે ને મારી સોંપેલી છે,
તો ઊંડા નહીં ખાતા શીશરા, હા તો હજી તો એ બાપ બપોર પછી ઉગશે કા કાલ સવારે દેખાશે.
ઊંડા નહીં ખાતા, આપણું કામ પાકું જ હોય. હા,
અને ભીંડાની આયરી કમ્પ્લીટ દેખાઈ ગઈ છે. ભીંડો જો આ બધે ઉગી ગઈ છે.
હમ
ભીંડો આપણે ફૂટ ફૂટ સેટે વાવ્યો, દોઢ ફૂટ જો, ફૂટ દોઢ ફૂટ છે.
ભીંડો છે ને ઉનાળાનો બહુ વધે.
હા, એટલે બે આયર ભીંડાની, બે ગુવારની અને ઘીસોડાની ઉગી જ ગયા, ગલકાની જા
હા, એક ચોરીની ઈ બધી વસ્તુ, ઘીસોડા, ગલકા, કારેલા, કાકડી બધાયની ખાલી એક જ છે આવડી.
એ બધું દેખાવા માંડ્યા હવે.
હા, અને દેશી ખાતરમાં હોય એટલે ઈ વધશે જલ્દી.
હા, એને ગરમી જે જોઈ ને, દેશી ખાતર ગરમ હોય અને એમાં એને ગરમી મળી જાય એટલે એને કઈ પછી વાંધો ના આવે, વૈદને સારી કરે.
હા,
અને આપણે ધોરિયા એમને રાખી દીધા હતા, એટલે કીધું ખડ થાય ને તો એ ધોરિયામાં પાછી ધૂળ પડે તો બુરાઈ જાય. અને આ ભાઠા જે હતા ને એ ભાઠા એમને હે એટલે એ હળી જાય, એમને રહે ને દસ પંદર દી તો એ બધું ખાતર થઈ જાય. એટલે આમાં કુદરતી કાર્બન મળી જાય એની રીતે, કારણ કે આ બધું ડૂસો હળે ને એટલે એનું કાર્બન બને અને એ શાકભાજીને બહુ ગણ કરે.
અને શાકભાજી કેરીનો રસ નો આવે ને ત્યાં લગન મોંઘું હોય.
હા,
પછી માણાને રસ હોય એટલે જાજુ બટેકાનું શાક ને શાક થોડુંક ઓછું જોઈએ. જોકે અમારે તો કાંઈ ફેર પડે જ નહીં, ગમે એટલું રસ હોય તો શાક તો જોઈએ એટલું ને એટલું જ જોઈએ. એટલે આપણે તો વેચવા હાટું જ વાવ્યું નથી, ઘર હાટું જ વાવ્યું છે. અને વેકેશનમાં થોડુંક વધુ જોઈએ બધા હોય એટલે.
અને રીંગણી આપણે વાઢી નાખી ને પાછી જો ફૂટ કરી ગઈ છે ને, એટલે હવે રીંગણા આવશે ને એ એકદમ ચોખ્ખા અસલ આવશે, કઈ ઘટે નકર વૈશમાં ગરો આવી ગયો તો એટલે આપણે પછી કઈ દવા નહોતી છાંટી, કીધું ગરાની દવા છાંટવી તો એમાં રીંગણા પંદર વીસ દી નો ખાય તાલે જો આ ગરો આવી ગયો તો પછી દવા નહોતી છાંટી અને જો આ પાન જૂનું રહી ગયું.
તો પાછી સરસ ફૂટી ગયું. હા, આપણે શાકભાજીમાં દવા છાંટવી જ નથી.
હા, એટલે ગરો હવે નહીં વાંધો આવે, એની રીતે વહી જાય હવે.
અને શાકભાજી ગયા વર્ષે આપણે વાવ્યું હતું, પણ ઓલે શેઢે વાવ્યું હતું ને તે બહુ બરોબર થયું નહોતું. થયું હતું પણ થોડાક ટાઈમ જ ઉતર્યું હતું. અહીંયા તો ઠેક ચોમાસું આવશે ને ત્યાં લગન ઉતરશે.
હા, ચાલુ જ રહે. અહીંયા નજીક હોય ને એટલે તમે પાઈ શકો, ઉતારી શકો, કોઈ દેશી ખાતર નાખી શકો.
ચાલ ઉતારવા વળી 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 આવી નીંદી હકી
અહીંયા નહીં હોય, અહીંયા નહીં હોય ને તો તમે ગાયનું સાણ લઈને બે તગારા પાણી ભેગું જવા દ્યો ને તો પરબારું ખાતર થઈ જાય ને અહીંયા પાઈ શકો, વાં તમને આરસ થઈ જાય. એટલે નજીક હોય ને તો સારું, આ બધું ખડ ને શાકભાજી ને બધું નજીક ને નજીક પીધા રાખે અહીંયા ને અહીંયા.
ના બગીચો ને બધું અહીંયા ને અહીંયા. હવે આ ગાજર નથી થયા હજી ગાયું ખવડાવવા એવા.
ગાજર હવે થઈ ગયા એવું લાગે છે હો,
શું હજી તો નાનજી બાપા હવે કાઢી કાઢીને ખવડાવવા માંડે. ના, હજી બરોબર નથી.
થોડાક કાસા છે એમ,
પછી ધરાય નહીં, શું કામનું ગાયું સંભારો કરવામાં હાલે.
પણ તમારે કોઈ શાક સંભારો કરવો હોય તો એવું એમાં થઈ ગયા. જો જો
હા, ગોતી લે તો જડી જાય, પણ હજી ગાયું ખવડાવવામાં ન હાલે.
એ કાસા પડે, આનો જે અંદરનો હોય ને નસ, એ નસ જાડી હોય, એ ગરી જાય ને પછી ખવડાવવાની મજા આવે.
હમ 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 હવે આપણે વાત કરી કાબુલી ચણાની. તો કાબુલી ચણા વળ આપણે જે મહેશભાઈને ભાગી દીધું ને એના કરતાં મગફળી આપણી જમીનમાં સારી થઈ હતી. એટલે એ જમીન થોડીક આસીન ટાઈસવાળી છે, એવી જમીન હોય ને એમાં મગફળીનો ઉતારો સારો દે. પણ કાબુલી ચણામાં જે આપણે મહેશભાઈને ભાગ્યું દીધું ને એ ચણા એમાં જાજા થાય અને આપણામાં ઓછા થાય, એ આપણું નક્કી જ છે ને એમ જ થાય અત્યારથી, કારણ કે આપણે મોલ જોતા હોય ને એ ઉપરથી ખબર પડી જ જાય કે આનો ઉતારો આવો આવશે ને આનો ઉતારો આવો આવશે. જો આ આપણા કાબુલી ચણા કાંઈ ઘટે નહીં એવા સરસ છે. અને આ હમણાં આપણે જોવું ત્યાં જ ખબર પડી જાય, જો આ નબળા છે નહીં.
હવે જો આમાં છે ને બે વસ્તુ છે કે નહીંના કેમ આમાં ઉત્પાદન વધારે થાય ને આમાં ઓછું થાય, એ હવે થયે ખબર પડે.
હમ
કારણ કે આસી જમીન હોય ને એમાં માલ વેલો થઈ ગયો હોય, અને જાડી જમીન હોય ને એમાં માલ મોડો થાય પણ થાય વધારે. એટલે થોડુંક ડિફરન્સ તો દેખીતા જ લાગે છે કે આમાં થોડુંક ઉત્પાદન ઓછું થાય, આમાં થોડુંક વધારે થાય.
થયે પહેલા જ હું કહી દઉં, ઓછા જ થવાના છે.
પણ એ પાકું કે આસી જમીન અને જાડી જમીનમાં એટલો ફેર પડે કે આમાં જો આપણે એકાદું પાણ વધારે દીધું હોત ને તો એ હાલત, પણ આપણે આમાં ને આમાં બે એક જ પાણ આવેલું, આમાં પીતું તો જ આમાં પાણી પીતું, એટલે પાણી હારે દીધું છે. પણ અત્યારે આપણે જોતા એવું લાગે કે એક પાણ વધારે હોત ને અને વહેલા જઈ આપણે ત્રીજું પાણ દીધું અને પછી ચોથું પાણ દીધું ને ચોથું પાણ આને પાંચ દી વહેલું દઈ દેવાની જરૂર હતી. અને આને તો બરોબર ટાઈમે જ દીધું, આમાં કાંઈ વાંધો નથી. આમાં જરીક ડિફરન્સ બતાવે છે. પણ ચણા અત્યારે આપણે કાબુ લે ને કાંઈ ઘટે નહીં ને એવા હે, ફાલ હે ને હાવ ગરકાવ થઈ ગયા, આમ થાઈમ પોપટા આવી ગયા હે,
ટાઈમ થઈ ગયા છે. છે મોડા પણ થયા છે હારા એમ. ફાલ મોડો લાગ્યો છે થોડો.
બહુ થઈ પડ્યા એમ કઈ ઘટે નહીં ને એટલા આવી પડ્યા હે. એટલે થાહે હારા. અત્યારે આપને ઘણા પૂછતા કેટલા થાહે, પણ હવે થયે ખબર પડે. પણ
આ તો વીસ મણ થઈ જાય ને તોય ઘણાય.
આ વીસ મણ માથે નહીં જાય, પણ વીસ ની અંદર રહે, અઢાર થી વીસ ની એવરેજ ની ગણતરી છે, પછી થાય હાસા. પણ અઢાર થી વીસ તો ફાઇનલ છે, એટલા તો થઈ જ જાહે. પણ વવાય ખરા સફેદ ચણા, કારણ કે અત્યારે સફેદ ચણા છે ને સત્તરસો થી માંડીને બે હજાર લગી યાર્ડમાં ભાવ જાય છે. એટલે તમને ઓનાથી બે પાંચ મણ ઓછા થઈ ને તો આ પોહાય, કારણ કે આનો ભાવ ડબલ હોય.
હમ
અને ઓલો તો આપણે સરકાર ખરીદી કરે ને અગિયારસો કે સાડા અગિયારસોમાં બારસોમાં તો ભલે, નકર તો પછી નવસોમાં ને આઠસોમાં યાર્ડમાં જતા હોય. એટલે એનાથી આપણે ભાવ ડબલ મળે, એટલે ઉત્પાદન સારું થાય અને ભાવ ડબલ મળે ને એટલે આવડો તમને ત્રીસ હજાર કે પાંત્રીસ કે ચાલીસ હજારનો વીઘો થઈ જાય ખરું. એટલે સફેદ ચણા વવાય આપણે જોતા અત્યારે હવે કમ્પ્લીટ, કારણ કે હવે આ અત્યારે આપણે છેલ્લું પાણા હાલે છે, પછી જોઈ કદાચ જરૂર પડશે તો એક પાણ પાહું, પણ લગભગ જરૂર નહીં પડે બને ત્યાં લગી, કારણ કે આજ તો હજી આજ તો હજી આ પાણ હોહરું નીકળી રહે મન.
આ તો જો વરવા માંડ્યા. ચાલ.
છ પાણ પૂરા થયા ને છ પાણમાં પાકી જાય અને સાતમું પછી દેવું પડે, તો એ હવે બે દી પાંચ દી પછી ખબર પડશે. પણ હજી તું કેમ ઈ પાયકા નથી, એ જમીન નબળી છે ને એની હિસાબે થોડાક પીરા દેખાય છે, પણ એ હજી તો એમ કરતા કરતા હજી આ પંદર દી કાઢી નાખે, હજી કઈ આ પાંચ દીમાં કાઢ દી પાકી ન જાય, એટલે એક પાણ પાઈ દઈ તો હાલશે ખરું, એમ પી જાય ખરું.
હમ.
એને આને તો પાવું જ પડશે.
એટલે આને એક પાલ કદાચ પાવું જો હે, આને નહીં પાવું પડે. આને એક પાલ પાઈ દઈ ને તો વળી પાંચ દી વહી જાય.
હમ
અને પસાટના ભાગમાં આપણે પાણી ભરાઈને ત્યાં વલય બહુ થઈ ગયું અને પાણી ભરાઈને એટલે આપણે એમ લાગે કે ત્યાં પોપટા નહીં થાય, પણ ત્યાં પોપટા અઢળક થઈ ગયા. જો ભલે મોડા થયા,
એ પાણી પાણી ત્યાં સારું જ થાય. બોલો, એ આપણે એ તો નક્કી તો આપણે એમ કે ખેસાતું ખેસાતું, પણ ખેસાતું કરતા પાણી હોય ને.
જો આ મોડા થયા પણ થયા ઘણા આ બધા જો.
હમ પસાટની જમીન સારી હોય ને.
અને આમાં દાડાની સંખ્યા એક હોય, બે નો થાય. જો બે થાય ને તો તો આ પાછા પાંત્રીસ ચાલીસ ચાલીસ મણ થાય.
પણ દે હમ દાણા હોય મોટા મોટા ને તમે થોડીક વાર ખાવ ને ચણા તો ધરાઈ જાવ. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના ત્રણ ને આપણે બનાવવાના છે પેંડા. માવો આપણો લીધેલો કાલનો પડ્યો હતો, પણ કાલ તો પછી ટાઈમ જ ન મળ્યો પેંડા બનાવવાનો. પેંડા બનાવવાનું તો એવું છે કે આપણે આપણા માટે નથી બનાવવા, નાનજી બાપા માટે બનાવવા છે. કારણ કે આપણે ભાઈને શરદી છે એટલે ભાઈ પેંડા ન ખાય તો આપણે કોઈ ન ખાય, અને દેખે એટલે છોકરા તો સમજે ને એ ખાવાના હોય ને એને આપણે પેંડા ખવડાવવા નથી. આજે જમવા જવાનું હતું બધાયને, તો બાને થોડુંક ઉધરસ જેવું એટલે બાઈ નહોતા આવ્યા, એટલે બા ને નહોતા આવ્યા અને Devansh નહોતા લઈ ગયા આપણે, કારણ કે ત્યાં મીઠાઈ ખાઈ લે ને તો પાછું ઈ ને ઈ. હજી તો ભાઈને શરદી ગઈ નથી, ત્યાં પાછી થોડીક વધી જાય એટલે પેંડા બનાવવા છે. એટલે જો આપણે માવો કટિંગ કરી લીધો ને ખાંડ લઈ લીધી, આપણે ચાહણી નહીં લઈ પેંડાની. આપણે એક કિલો માવો લીધો છે. એટલે પહેલાં ખમણતી હતી પણ ખમણવામાં બહુ વાર લાગે એમ હતું એટલે ચાકુથી કટિંગ કરી લીધો. અને અહીંયા લઈ લીધી છે ખાંડ, ને ખાંડ આપણે કિલ્લાથી થોડીક ઓછી લીધી છે, કારણ કે પેંડા બહુ ગળ્યા ન ભાવે એટલે આપણે હમહામી ખાંડ નહીં નાખી. આપને ખબર છે કે ટીનનું વાસણ છે, પણ આપણે આ ટીનનું વાસણમાં ન બનાવે, પણ અત્યારે બધાય ટીનનું વાસણ વાપરતા જ હોય. એટલે આ આપણે છે ને બકડિયું બહુ જાડું છે અને જાડા વાસણમાં પેંડા બનાવવાની આવે મજા, એટલે આપણે એ લીધું છે, નકર આનો ઉપયોગ નથી કરતા. અને ખાંડ આપણે ચાહણી નથી લેવાની, ખાલી ઓગળી જાય ને એટલે માવો મિક્સ કરી દેવું, એટલે માવો પાકી જાય ચાહણી આવી જાય, એટલે ચાહણી વગરના પેંડા બનાવશું. એટલે ખાંડ હમણાં ઓગળી જાય ને એટલે આપણે માવો નાખી દેવું આમાં. આપણી ખાંડ ઓગળી ગઈ છે, ચાહણી નથી આવી, ખાલી ઓગાળી જ છે. એટલે ને હવે માવો મિક્સ કરી દઈ. એટલે હવે આપણે છે ને માવો ને ખાંડ ધીમા તાપે હાઈરે પકાવશું, એટલે ચાહણી આવી જાય અને માવો પાકી જાય, એટલે પેંડા હે ને જલ્દી બને ને સરસ બનશે. હું તો પેંડા આવી રીતે જ બનાવું જ્યારે બનાવું ત્યારે. એટલે હવે આ રીતે મિક્સ કરી નાખ્યું. હવે ધીમે તાપે પાઈકે રાખશે. સુગંધ આવવા માંડી માવાની, માવો નાખ્યો ને એટલે. આપણા પેંડા બની ગયા. એટલે જો આટલું ઘાટું થાય ને એટલે ગેસ બંધ કરી દેવાનો. હવે ઠરશે અને આવી રીતના મિક્સ કરશું ને એટલે પેંડા વરી જાય આપણા. પંખે લઈ લઉં હમણાં. અને પેંડા હે નાનજી બાપા હાટુ આપણે હમણાં અડદિયા દીધા હતા, પણ હવે અડદિયા હાલે એમ નથી, તડકો આવી ગયો છે. એટલે અડધો કિલો ઘીના બનાવીને ઘરે ડબરો દઈ દીધો તો, કારણ કે ટાઈમે ટાઈમે આપણે કઈ દેવાનું યાદ આવે નહીં, ટિફિનમાં નાખવાનું યાદ ન આવે, એટલે એને ઘેરે જ દઈ દે. આ ડબરો એમ જ દઈ દેવું. જો આપણે અહીંયા ઘરે રાખી તો મને તો કઈ પ્રશ્ન નથી, પણ પપ્પાને શરદી જેવું, બાને શરદી જેવું, ભાઈને શરદી જેવું, એટલે આપણે ઘરે પેંડા રાખવા જ નથી.
હા,
પણ નાનજી બાપાને એ પપ્પા ગાંઠિયા ને પેંડા ને બહારથી લઈને દેતા હોય, એટલે મેં ઘરે બનાવી દઉં એમ.
એના કરતા ઘરના હારા.
એ લોકો માવો લઈને જ બનાવે પેંડા, તો આપણે માવો લઈને જ બનાવ્યા.
હા
અત્યારે વાગ્યા છે સાડા ચાર અને દેવાંશી પપ્પાને જવું છે કંડોરણા. હું કામે જવું હોય તો મને નથી ખબર કે બહાર કંડોરણા જવું છે, તો આપણે તો ફટાફટ તૈયાર જ હતા, જમવા જવાનું સમાજ હતું એટલે. અને ભાઈ ઉઠ્યો તો એને બાબરી પાડીને બેહાડી દીધો.
હા, એટલે મા દીકરો બે થઈ ગયા ત્યાં.
એટલે એટલે અમારે કામ છે એટલે આવ્યો
તને તીન થઈ ગયા તૈયાર.
હા, થઈ ગયા થઈ ગયો.
તઈને તઈ થઈ ગયા તૈયાર. એટલે દેવાંશને એમ થાય કે ફરવા લઈ ગયા એમ, એને તો કે એવું ન હોય કે આયા જાવું કે આયા જાવું, ગમે ત્યાં લઈ જાવ હાલે નહીં દેવાંશ
એલા એને ગાડી બે હારો ને એટલે હાલે, બીજું કઈ નહીં.
કા?
ગમે લઈ જાવ, કનોડા લઈ જાવ તોય ભલે ને મોગલમાં લઈ જાવ તોય ભલે, પણ એને એમ થાય કે અહીંથી ક્યાંક ગયા.
હમ હા,
અને છોકરાઓને ઈ જ હોય ને,
હાલે નહીં જવું તું ભારે.
વાડીએ લઈ જાવ તો ભલે, જોયું ને એવું હોય એનું બધું.
તો એ હાલે.
એટલે આપણે જવું છે બ્લાઉઝ સીવડાવવા ને પાર્વતીજી ના એના વાઘા. જો આપણે પરબાર વાંજણ આવી ગયો બીજે દિવસે જ લેવાનું, એટલે કીધું જાવ છો તો હું બેસી જ જાઉં.
હા,
અને કંડોરણા જતા એને પપ્પાને જલ્દી જાવું તો ઘડીએ વળીએ પડે, પણ એને ગમે નહીં, કારણ કે રસ્તો બને છે ને એટલે કંટાળો આવે એને.
રાજકોટ રાજકોટ જવું હોય તો રાજકોટ જઈએ.
હાલ.
રાજકોટ જવું હોય તો રાજકોટ ભાઈ તો ભેગો બેસી જાય, એવું કઈ નહીં. બધા પપ્પા જ ન ગમે રાજકોટ, એને શું કરું? અને કંડોરણા રસ્તો બની જાય ને પછી તો અમારે વીસ મિનિટ થાય કેમ કંડોરણા પહોંચતા.
હા, વીસ મિનિટમાં કનોડા.
કંડોરણા કઈ વાર નહીં લાગે, પણ હજી કામ ચાલુ છે ને એટલે કાસો રસ્તો ને એ બધું આવી જ રાખે એમ, પછી નહીં વાર લાગે. રાજકોટ જવું છે તો હાલો રાજકોટ બાજુ ગાડી કરી. હે કેની ઘરે પણ? લે બેના ભાઈ ની ઘરે. તો હાલો કરી દો બેના ભાઈ ફોન. અમારે બે અમારા મોટા હારા દીકરી હે ને બેના બેન, એ અમારા ઘરે આવતા હોય વારંવાર, એટલે ભાઈને રાજકોટમાં એ ખબર કે ઈ રહેશે એમ.
હા,
જાવું છે બેના ભાઈ ને, હાલો જઈ.
ફોન કરી દો બીજું.
આ એનો રસ્તો.
એનો રસ્તો ન્યા છે. હારું હારું, તો ન્યા જઈ. પણ આ તુવેર હજી એમને પડી છે, એનું કરવું કે ગામેતરા કરવા? હે,
થઈ જાય કે કઈ.
એટલે પેલા આપણે તુવેર માંથી કામમાં નવરા છે ને પછી ફરવા જવાય, એમને ન જવાય ફરવા. કામ પેલા, અને પ્રસંગ હોય તો ફરજિયાત જવું જ પડે, પણ ખુશીથી આટો દેવાનો ટાઈમ ન હોય અત્યારે, કામ હોય ખેતરમાં. એટલે આપણે કંડોરણા ગયા તા વાઘા લેવા પાર્વતીજીના, પણ બા એમ કે તમે ગમે ત્યાં જાવ મારે કાના વાઘા નો લે. અમાર કાનો હે ને બહુ મોટો છે, એટલે જલ્દી બધી જગ્યાએ વાઘા નો હોય. આમ અમુક જગ્યાએ મેન દુકાન હોય, કંડોરણા હવેલી છે ને, એટલે કંડોરણા પાછા વાઘા મળી જાય, જેવા જોઈએ એવા, કઈ ઘટે નહીં એવા. એટલે આજ તો બા ને કીધું કાનાના કેટલા બધા વાઘા લઈ આવી, આજ તો મારા કાનાની ખરીદી કરી આવી. આપણે ખરીદી વગરના તો આવી જ નહીં.
ત્રણ જોડી.
હા, ત્રણ જોડી જો. એટલે બાને કીધું હવે તમારા કાનાને પહેરાવી રાખજો. જો ગઈમાં ને. અને એક આ મુંગટ લીધો.
હારા.
મોર પીસ વાળો, મોર પીસ વાળો.
હા, અને આપણે આ પાર્વતીજીના અને ગંગામાના વાઘા લીધા.
મોર પીછ વાળા.
હા,
અને આમાં એ માપના જ લીધા છે.
એને જેવડા જ છે.
અને આમાં હજી સ્ટોન હું ઘરે ટાંકી દઈશ. ત્યાં સ્ટોન ટાંકેલા હતા પણ એ મને ગઈમાં નહીં એવા સ્ટોન એમ. અને આપણે ઘરે કાંઈ ઘટે નહીં ને એવા સ્ટોન પડ્યા છે, તો પછી ઘરે જ ટાંકી દેવાય ને.
હો થઈ જાય.
હા, ગઈમાં ને બા વાઘા તમારા કાનાના.
વાઘ અસલ મોટા છે રૂપાળા.
આપણે કાનો મોટો છે ને અસલ રૂપાળો, માપના જ છે આપણા કાનાના. કારણ કે દેવાંશી પપ્પા છે ને હરિદ્વારથી કાનો બહુ મોટો લઈ આવ્યા છે, એટલે વાઘાઈ મોટા છે, નકર કાનો ખાલી અવડકડો જ હોય બધે, એટલે વાઘાઈ અવડકડા જ હોય.
હા, Devansh જેવડો હે.
હા, આમ ગોઠડિયા વાળી એવો રૂપાળો બેઠો છે.
ડાઘા જેવો છે ને, ડાઘા જેવો.
હા, આપણે જે કામ કરતા છે પ્રવૃત્તિ એ તો દેવાંશ સંભાળશે એના પપ્પાને, પણ બોલવાનું શીખવાડવું જો હે ને, આપણે ચેનલ આમ નામ ચાલુ રાખશું ને, એટલે આવીને મને કહે છે બોલવાનું નથી, આપણા વાઘા છે. તો મેં કીધું તું બોલ, હાલ બોલ, હું બોલી બોલ,
બોલ છે. શું બોલે?
વાઘા.
ક્યાં વાઘા છે?
કાનુડાનો કાનુડાના કાનુડાના એનું મુંગટ.
એના મુંગટ.
હા, અને તે પછી જૂના કંડોરણા જઈને કેવા તોફાન ઉપાડ્યા હતા ઈ તો કે ખાવાની તો દૂરની વાત છે, યાર માન રાખ્યો આને.
શું ખાધું? ખાઈને
રમકડા.
સ્કૂટર દેખી ગયો બાર હજાર નું,
રમકડા ન લેવાય.
રૂસ્ત રૂસ્ત.
એટલે ઈ જ લેવું.
ત્યાં ન લેવાય.
એને પપ્પા હાથમાં નો રે, માના હાથમાં નો.
મનુ આવે.
તે ન લેવાય, ન આવડે.
અને લઈ દઈએ આપણે. એક તો કંડોરણા સેન્ટર નાનું, જાજી દુકાન હોય નહીં, એટલે ભાવ વધુ હોય થોડો. અને હજી ભાઈ એવડું સ્કૂટર હકાલી હકે નહીં, ખોટું ઇલેક્ટ્રિક વસ્તુ બગડી જાય એમને પડી રહેતે.
આ ગંગા માના, ગંગા માના
એટલે
હા, કપડા
પાર્વતીના કપડા હે.
હા, જો આ એના કપડા છે, એટલે એના હિસાબે આપણે ભાઈ ન લઈ દીધું, પણ પછી
છે.
આયાની સુંદરી છે,
ફ્રૂટ લઈ દીધું ને એટલે સેટિંગ આવી ગયું.
પટો પટો.
આયાની સુંદરી છે.
હા,
અને દેવાંશી પપ્પા કે તને શોખ છે આને લઈ આવાય નહીં.
એ જા, આમ જા, આમ આડો રાખ.
રેડી. આપણે પેંડા બનીને થઈ ગયા હતા તૈયાર, પણ ભાઈ ઉઠી ગયો એટલે પછી કાંઈ હકેલીને વયું જવાનું હોય.
કારણ કે આ ભાઈને ખવડાવવાના નથી.
ભાઈને ખવડાવવા નથી, પણ બાઈએ પાછળથી વારીને રાખી દીધા. હમણાં હવે ડબ્બામાં પેકે થઈ જાય. જો સરસ થઈ ગયા પેંડા,
ખખડે હે ને કે ઓલા લોંદિયો થઈ ગયા નથી ને?
કઈ ઘટે જ નહીં.
બસ તો
લોંગીઓ થાય એવાય નથી અને પાણો મારવા પડે એવાય નથી.
બોય એમ, નકર નાનજી બાપા પાછા ખાઈ નહીં શકે.
ના ના, માપના જ છે જો. અને જો આમ ભેગા કરી તો કઈ થતું નથી. એમ તો આવડે છે બનાવતા, કઈ.
તો.